આજે આપણે શીખીશું પોલો ટાંકો, એટલે કે lazy dazy stitch આપણે કેવી રીતે લઈ શકાય એના માટે. તો એના માટે સૌથી પહેલાં આપણે જ્યાં સ્ટાર્ટ પોઈન્ટ છે ત્યાંથી સોય બહાર કાઢીશું. આ રીતે પોલો ટાંકો જે છે એની મેથડ ચેન સ્ટીચ જેવી જ છે, થોડી અલગ છે. એના ટાંકા મોટા છે અને થોડી મેથડ અલગ પડે છે. એના માટે આપણે ચેન સ્ટીચ કરતાં મોટો આવી રીતે લૂપ લેવાની છે. આ રીતે દોરો નીચે રાખીને ધીમે રહીને કાઢીશું બહાર અને આ રીતની લૂપ બનાવીશું. અને એને અત્યારે આપણે વધારે ખેંચવાનું નથી, એટલે લૂપ જે છે આ રીતે અહીંયાથી પહોળીને અહીંયાથી સાંકડી આ રીતની લૂપ દેખાય એ રીતે આપણે લેવાનું છે. હવે એ લૂપને આપણે અહીંયા ફિક્સ કરી દઈશું આ રીતે. આ બની ગયો આપણો એક પોલો ટાંકો, એટલે કે lazy dazy stitch. આ રીતે ફરીથી એકવાર તમને બતાવી દઉં. સ્ટાર્ટ કરીશું, આ રીતે કાઢીશું, જેટલું આપણે લેવું છે એની લંબાઈ આ રીતે નીચે રાખીને ધીમે રહીને ખેંચી લઈશું. આટલું રાખીશું, બહુ ખેંચવાનું નથી, એટલે આ રીતની ડિઝાઇન એની લાગે. આ પોલા ટાંકાને એટલે કે lazy dazy સ્ટીચને તમે પાંદડી બનાવવા માટે, ફૂલ બનાવવા માટે, Embroideryમાં અલગ અલગ ડિઝાઇનમાં આ રીતે ઉપયોગ કરી શકો છો. અત્યારે આપણે શીખી રહ્યા છે એટલે મેં સ્ટ્રેટ લાઇનમાં પોલો ટાંકો લઈ રહી છું, પણ આપણે જે છે જ્યારે કોઈ ડિઝાઇનમાં લેવું છે તો એને તમે તમારી રીતે ડિઝાઇન જે મુજબની હોય એ પ્રમાણે સેટ કરીને લઈ શકો છો. આ રીતે એને આપણે ફિક્સ કરી દઈશું. આ બની ગયો આપણો પોલો ટાંકો, એટલે કે lazy dazy stitch. હવે આપણે બનાવીશું herring bone stitch. એના માટે શું કરીશું? તો એના માટે આપણે સ્ટાર્ટ પોઈન્ટ છે ત્યાંથી સ્ટાર્ટ કરીશું. એના માટે આ રીતે આપણે ડબલ લાઈન દોરવી પડતી હોય છે અને એક સરખા જે આપણે ટાંકા લેવા હોય તો એના માટે આ રીતનું અમુક ચોક્કસ સરખા અંતરે માર્કિંગ કરી લેવાનું છે અને સ્ટાર્ટ કરવાનું છે. અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ, આ રીતે રાખવાનું છે અને આ રીતે એને કાઢી લેવાનું છે. પછી ઉપર જ્યાં માર્કિંગ છે ત્યાં લઈ લઈશું. આ રીતે નાનો જ ટાંકો લેવાનો છે. અને બેક સ્ટીચમાં આપણે કેવી રીતે લીધું છે પીછા ટાંકામાં, એ રીતે આ રીતે સોય રાખીને આમ લેવાનો છે ટાંકો. આપણે આમ નથી લેતા ટાંકો, આપણે આમ લઈએ છીએ ટાંકો, એટલે આ એક ક્રિસ ક્રોસ જેવી ડિઝાઇન પડશે. હવે અહીંયા લઈશું, આ દોરો નીચે જ રહેવો જોઈએ આ રીતે. હવે ફરીથી આમ જ રાખીશું દોરો અને અહીંયાથી લઈશું ઉપરવાળા માર્કિંગથી.
દેખાઈ રહ્યું છે, ક્રિસ ક્રોસ ડિઝાઇન પડી રહી છે અને માર્કિંગ કર્યું છે એટલે એ પ્રમાણે જ આપણી ડિઝાઇન એક સરખા ટાંકા આવશે. અને નીચે જ રાખવાનું છે દોરાને. આ રીતે રિપીટ કરતા જઈશું. આ રીતે રિપીટ કરવાનું છે. આ રીતે, આ રીતે તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. હજી બીજા 2-3 ટાંકા લઈ લઈએ આપણે, જેથી તમને ખ્યાલ આવી જાય કેવી રીતે લેવું છે. દેખાઈ રહ્યું છે? આ રીતે રિપીટ કરતા જઈશું. ઓકે, ખ્યાલ આવી ગયો તમને? ડન.